દાહોદ જિલ્લામાં તાત્યા ભીલની જન્મ જયંતીની આદિવાસી પરિવાર દ્વારા સૂત્રોચ્ચાર સાથે અનોખી રીતે ઉજવણી કરવામાં આવી. મળતી માહિતી મુજબ દાહોદ જિલ્લામાં અને દાહોદ શહેરમાં દાહોદ આદિવાસી સમાજ દ્વારા તારીખ 26/1/2024ના રોજ તાત્યા ભીલ ચોક ગોધરા રોડમાં જન્મ જયંતિ નિમિત્તે આદિવાસી સમાજના ભીલ પ્રદેશના ગણવીરો ભેગા થઈને આદિવાસીઓને તાત્યા ભીલ દ્વારા લડત આપીને હકો અને અધિકારો આપ્યા હતા. તાત્યા ભીલ 1857થી 1879 સુધીમાં અંગ્રેજોને દાંત ખાટા કરીને હંફાવ્યા હતા. એવા તાત્યા ભીલને આદિવાસી પરિવાર અને દાહોદ બીસીસી દ્વારા ફૂલહાર પહેરાવીને સૂત્રોચ્ચાર સાથે અનોખી રીતે ઉજવણી કરવામાં આવી. પ્રેસ રિપોર્ટર ચિરાગભાઈ ચિરાગકુમાર બિલવાડ, દાહોદ.
જય ભીલ પ્રદેશ. આજ રોજ 26 જાન્યુઆરી ના રોજ ગોધરારોડ તાત્યા ભીલ ચોક ખાતે તાત્યા ભીલ જન્મજયંતિની ઉજવણી કરવામાં આવી. તાત્યા ભીલ એટલે the great Robin hood, જેને બ્રિટિશ સરકાર પણ જીવતા ભગવાન માનતા એમને. એ તાત્યા ભીલ એટલે આદિવાસીઓ માટેના જે મસીહા કહી શકાય એવા તાત્યા ભીલ 1857થી લઈ 1889 સુધી અંગ્રેજોના દાંત ખાટા કરનાર એવા તાત્યા ભીલ, જે આદિવાસીઓ માટે તન મન ધન ન્યોછાવર કરનાર એવા તાત્યા ભીલની આજે જન્મજયંતિની ઉજવણી સમગ્ર દાહોદ પંથકને બીસીસી દાહોદ અને આદિવાસી પરિવાર થકી કરવામાં આવી છે. તો આજના આ પ્રસંગે આ ગ્રેટ રોબિનહુડ તાત્યા ભીલને સત સત નમન, વંદન, જોહાર. જય આદિવાસી, જય ભીલ પ્રદેશ.
જય આદિવાસી, જય ભીલ પ્રદેશ. આજ રોજ ભીલ પ્રદેશના દાહોદ મુકામે ગોધરા રોડ ખાતે અમે સૌ બીસીસી મેમ્બર તેમજ આદિવાસી પરિવાર વતી તાત્યા ભીલની જન્મજયંતિની ઉજવણી કરી છે, જેમાં ફુલહાર, દીવા પ્રગટાવીને ઉજવણી કરી. તાત્યા ભીલ એટલે મોટાભાગે આદિવાસી લોકો જે નોકરી લાગ્યા છે એમની બદૌલત લાગ્યા છે. જે અમુક જે કાયદાઓ છે જે તાત્યા ભીલે જ નાબૂદ કર્યા છે. જય જોહાર, જય આદિવાસી. રોહિત ભૈયા.
અવનવી ખબરો જોવા માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.